જેપી સાહેબ, આપણી રિલેશનશિપ 40 વર્ષથી છે. તમે પરફેક્શન માટે જીવ દેશો અને હું ઇજ્જત માટે. આપણા વિચારો ઘણા મળતા આવે છે. Let's take it to the next level. તમારી દીકરી અમારા ઘરની વહુ બનશે તો અમારી ઇજ્જત વધશે અને આ પ્રોજેક્ટની ભાગીદારી વધુ મજબૂત થઈ જશે.
Thank you, thank you very much sir, thank you.
Welcome.
બહુ જ સરસ, આગ વધવા દો.
જે છોકરી ભાઈના ઘરમાં રહેવાની હતી એ એમના ઘરમાં રહેશે તો એમાં ખુશીની શું વાત છે?
હમણાં તો આપણે એક આઈએસની દીકરી ઉપાડી આવશું, બહુ મજા નહીં આવે. પણ એકવાર લગ્ન થઈ જાય પછી અશ્વિન સંઘવીની વહુ બની જશે ને પછી ઉપાડી લાવશું તો લોકોમાં જાડેજાનો ડંકો વાગશે.
ઓ.
બેઇજ્જત થઈને રસ્તા પર પાગલ કૂતરાની જેમ રખડશે.
લગ્ન મંડપમાં જ એણે મારા દીકરાને મારી નાખ્યો. અમારા પરિવારની બધી ખુશીઓ છીનવી લીધી. તે દિવસે તમે અમને બચાવ્યા ત્યારે એ મારી વહુને ઉપાડવા આવ્યા હતા. મારા પતિની માન અને મર્યાદાની લડાઈમાં અમારી વહુ સાથે ઘણો અન્યાય થયો છે બેટા.
વગર માની દીકરી છે, એનું જીવન આવું થઈ જશે મેં વિચાર્યું પણ નહોતું.
તો પછી તમે શું ઈચ્છો છો?
મારી દીકરીને ઘરે લઈ જવા માંગુ છું.
લઈ જઈને જાડેજાને સોંપી દેશો પોતાની દીકરીને? ઉપાડીને લઈ જશે.
હા,
હવે તમારી દીકરી જ નથી, આ ઘરની મર્યાદા છે. એ અહીં જ રહેશે હંમેશ માટે, જ્યાં સુધી એ જીવતી રહેશે.
હા,
જોઈએ તો એકવાર મળી લો એને.
જો કોઈએ દીકરી સાથે અન્યાય કર્યો હોય તો એ પોતાના પિતાને કહે છે, પણ અહીં તો અન્યાય કરનારો હું જ છું ને આ શર્મને જીરવી જવાની તાકાત મારામાં નથી બેટા. મને માફ કરી દેજે દીકરા, માફ કરી દેજે, માફ કરી દેજે.
તારી સ્વીટી મરી ચૂકી છે ગગન, મને ભૂલી જા પ્લીઝ, અહીંથી જતો રે.
જો ઉપરવાળો આંસુ આપે છે ને, તો એને દૂર કરવાનું કારણ પણ આપે છે. રડી લે તું. જો ગંગાજળથી પવિત્ર કંઈ છે આ દુનિયામાં, તો એ આંસુ છે. એટલે મન મૂકીને રડ. હવે તારી આંખમાંથી એક પણ આંસુ નહીં નીકળવા દઉં. સ્વીટી, ભલે જિંદગીમાં તારો કોઈ સાથ આપે કે ના આપે, પણ હું આપીશ. I love you forever and ever and ever, મરતા દમ સુધી.